માતાજી મિત્રો, તો સ્વાગત છે કે આપણા ફરી એક નવા બ્લોગ વિડીયોમાં મિત્રો. તો આજે મિત્રો આપણે પહોંચી ગયા છે વડાતળાવ અને વડાતળાવ ચોમાસામાં કેવો વ્યૂ તમને જોવા મળે છે તે તમને બતાવવાના છે. તો હવે લોકેશન બતાવવાનું તમને ચાલુ કરીશું. તો અહીંયા મોટો તળાવ તમને જોવા મળે છે, જોઈ શકો છો, બહુ મોટી તળાવ છે આ. અને અહીંયા ફોટોશૂટ કરવા માટે જોરદાર જગ્યા તમને જોવા મળે છે. હાલના સમયમાં જે અહીંયા પબ્લિક છે તે ફોટોશૂટ કરી રહ્યું છે અને અહીંયા એન્જોય કરવા માટે પણ બહુ જોરદાર જગ્યા છે. આ અમારી ગેંગનો ફ્રેન્ડ આવ્યો છે ફરવા માટે, તો એને પણ સાથે સાથે લઈ આવ્યા આપણે. તો તમને પૂરો વ્યૂ કેવો છે તમને બતાવવાના છે. તો હવે આપણે આગળ જઈશું અને આગળનો વ્યૂ તમને બતાવીશું. તો અમારી સાથે જે ફરવા આવ્યા છે એ આ છે અમારા રાજેશભાઈ, પેલા ધીરજભાઈ, પેલા પાર્થભાઈ. આ અમારી પૂરી ગેંગ આવી છે વડા તળાવમાં અને આગળનો કેવો વ્યૂ જોવા મળે છે તમને બતાવીશું. તો હવે આપણે થોડા આગળ જઈશું અને જે કબૂતરખાનું છે ત્યાં આગળ જઈને તમને પૂરો વ્યૂ કેવો છે એ બતાવીશું. તો હવે આપણે આગળ જઈ રહ્યા છે અને જે પેલું સામેનું જે શૂટિંગ થયું છે એ જગ્યા તમને બતાવીશું. કબૂતરખાનું એને કહેવામાં આવે છે અને અહીંયા નરેશ કનોડિયાના પણ ઘણા બધા શૂટિંગ થયા છે આ જગ્યા પર, એ પણ જગ્યા તમને બતાવવાના છે. અને કેટલા બધા ફ્રેન્ડ અહીંયા એન્જોય કરવા માટે આવે છે. આ જોઈ શકો છો કે જબરજસ્ત અહીંયા ફોટોશૂટ માટે પણ જોરદાર જગ્યા છે અહીંયા. તો હવે આપણે કબૂતરખાનું છે તે જગ્યા પર ફાઇનલી પહોંચી ગયા છે અને તમને પૂરો વ્યૂ બતાવીશું. તો આ જગ્યા પર ઘણી બધી ફિલ્મનું શૂટિંગ થયું છે, જોઈ શકો છો તમે. અહીંયા પંખીડા ઓ પંખીડા નરેશ કનોડિયાનું શૂટિંગ પણ આ જગ્યા પર જ કરવામાં આવ્યું હતું. અને જોઈ શકો છો તમે કે અહીંયા જે આ મોટું ખંડેર છે તેની પાછળ મોટી તળાવ આવી છે અને પેલી પાછળ જે પાવાગઢનો ડુંગર જોવા મળે છે. અને આ પૂરો વ્યૂ તમને વડા તળાવ આવો છો ત્યાં તમને જોવા મળે છે, જોઈ શકો છો. આ છે પાર્કિંગ એરિયા, તો અહીંયા તમારી ગાડી પાર્કિંગ કરી શકો છો. અને જે સામેની તરફ જે દેખાય છે તે છે કબૂતરખાનું. તો આપણે કબૂતરખાનામાં કેવો વ્યૂ જોવા મળે છે તે તમને હું જોવા લઈ જઈશ ફાઇનલી, બરાબર છે મિત્રો? તો આ છે કબૂતરખાનું, જોઈ શકો છો. આ છે પ્રવેશ દ્વાર, અંદર જઈશું કેવું જોવા મળે છે તમને બતાવીશું ફાઇનલી. આ પૂરો વ્યૂ તમને વડા તળાવનો જોવા મળે છે અને આ ઘણા બધા ફ્રેન્ડ એન્જોય કરવા માટે આવ્યા છે, જોઈ શકો છો. અહીંયા પણ ઘણી બધી ફિલ્મનું શૂટિંગ થયું છે આ જગ્યા પર, જોઈ શકો છો. આ આ પૂરો વ્યૂ તમને કબૂતરખાનાનો જોવા મળે છે.
અને આ જગ્યા પર ઘણી બધી ફિલ્મના શૂટિંગ થયા છે મિત્રો, જેમ કે સોગંદ છે મા બાપના વિક્રમ ઠાકોરનું જે મૂવી આવ્યું હતું તેનું જે સોંગનું શૂટિંગ થયું હતું તે આ જગ્યા પરનું થયું હતું મિત્રો. જે આ પાછળનું જે કબૂતરખાનું દેખાય છે તે જગ્યા પર જ સોંગનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. તો અહીંયા જોરદાર જગ્યા તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયા રવિવારના દિવસે તો ભારે સંખ્યામાં અહીંયા જે પબ્લિક છે તે એન્જોય કરવા માટે આવે છે, જોઈ શકો છો તમે. અને ફરવા લાયક મિત્રો બેસ્ટ જગ્યા તમને જોવા મળે તો આ જ જગ્યા છે. અહીંયા તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો અને જોઈ શકો છો કે એકદમ જોરદાર વ્યૂ તમને જોવા મળે છે વડા તળાવનો. અને અહીંયાથી તમે ફોટો પડાવો છો તો પાછળનું બેકગ્રાઉન્ડ પણ જોરદાર આવે છે મિત્રો. તો જોઈ શકો છો કે કેટલા બધા મિત્રો છે તે અહીંયા એન્જોય કરવા માટે આવ્યા છે. અહીંયાથી ફોટો પડાવો છો તો પાછળનું જે પેલું મોટું તળાવ છે તેનું બેકગ્રાઉન્ડ પણ જોરદાર તમને જોવા મળે છે. તો આવી જગ્યા તમને પાવાગઢ વડા તળાવે જ જોવા મળશે મિત્રો. તો આ જગ્યાની મુલાકાત ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો. જોઈ શકો છો એકદમ ગજબ વ્યૂ તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે, જોરદાર વ્યૂ તમને વડા તળાવનો જોવા મળે છે. તો અહીંયાની મુલાકાત એકવાર જરૂરથી કરજો મિત્રો. આપણે પેલી બાજુ ફરીને આવ્યા છે અને આ જે વ્યૂ તમને જોવા મળે છે કબૂતરખાનાનો જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો વડા તળાવમાં મિત્રો આટલું જ જોવાલાયક હતું. પેલી બાજુ તમને બતાવ્યું અને આ જે કબૂતરખાનામાં જે પણ જોવાલાયક હતું એ મેં તમને વ્યૂ બતાવ્યો, બરાબર.
તો વડા તળાવનો વ્યૂ તમને બતાવ્યો અને સાથે સાથે તમને કબૂતરખાનું પણ બતાવ્યું મિત્રો. તો આટલું જ વડા તળાવમાં જોવા લાયક છે. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. જય માતાજી.